પ્રાંતિજના કાટવાડ ઓવરબ્રિજ પાસે વહેલી સવારે અકસ્માત સર્જાયો. ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. તો લક્ઝરી બસ ઉદયપુર તરફ જઈ રહી હતી, તે દરમિયાન ટ્રક પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. તો અકસ્માતમાં લક્ઝરીમાં સવાર બે મુસાફરોના મોત નીપજ્યા હતા, ત્યારે અન્ય ઈજાગ્રસ્ત પેસેન્જરોને 108 મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો હિંમતનગર ફાયર તેમજ પ્રાંતિજ ફાયર ટીમ દ્વારા લક્ઝરીમાં ફસાયેલા સ્ત્રી અને પુરુષના બે મૃતદેહોને પતરા કાપી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે ઘટનાની જાણ પ્રાંતિજ પોલીસને થતાં પ્રાંતિજ પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ અલ્પેશ નાયક.